મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. કાલે જે મુખ્યમંત્રી અને કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ ખેડૂતોને માવઠામાં પાયમાલ થઈ ગયા, ખેડૂતોના તમામ પાક તબાહ થઈ ગયા, ત્યારે ઘણા સમયથી અમારી માંગણી હતી કે ખેડૂતોનું દેવું સરકાર માફ કરે અને ગુજરાતના તમામ ખેડૂતોને એક વીઘે 25થી 30 હજાર રૂપિયાની સરકાર ઓન the spot સહાય કરે તો જ ખેડૂતો બચી શકે છે. પણ મુખ્યમંત્રીએ કાલ લોલીપોપ આપ્યો અને ખેડૂતોને ચોકલેટ ચખાડી દીધી. ખાલી 10,000 કરોડ રૂપિયાનું પેકેજ આપ્યો અને એને એ ઐતિહાસિક પેકેજ ગણાવે છે. પણ આ ઐતિહાસિક પેકેજ નથી, આ તો ખેડૂતોને ભીખ ભેગા કરી દેવાનું અને ખેડૂતોનો આક્રોશ પારખે અને મુખ્યમંત્રીએ બટકું પગાવ્યું અને કૃષિમંત્રીએ બટકું પગાવ્યું અને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને જ્યારે તમામ ચેનલોએ મને પૂછ્યું હતું કે આ નવું મંત્રીમંડળ થયો અને એમાં જીતુભાઈ વાઘાણીને નવા કૃષિ મંત્રી તરીકે નિમણૂક થઈ, એમાં ભરતસિંહ તમારું શું કહેવાનું છે? એટલે ત્યારે જ મેં કહી દીધું હતું કે આ નવા કૃષિ મંત્રી છે એ સરકારે બકરું કાઢી લીધું અને ઊંટિયું ભરાવી દીધું. આ અત્યારે સાબિત થઈ ગયું કે કૃષિ મંત્રીએ અમને લોલીપોપ આપી છે. કૃષિ મંત્રીના તાલુકામાં સિહોરની અંદર જ 2 દિવસ પહેલાં એક ખેડૂતે ખેતી પાક નિષ્ફળ થયો એટલે જીતુભાઈ વાઘાણીના ગામની બાજુમાં જ ખેડૂતોએ આપઘાત કર્યો. એવી જ રીતે તે 2-5 દિવસ પહેલાં દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના ખેડૂતે આપઘાત કર્યો. એવી જ રીતે ઉના તાલુકાના ખેડૂતોએ અત્યારે અમારા ત્રણ ત્રણ ખેડૂતો તો એનો પરિવાર છોડી અને પોતાની આજીવિકા કેમ નિભાવી એ હાટુથી આપઘાત કરી લીધો. અને સરકાર અત્યારે અમે એટલે જ કહીએ છીએ કે આવા ખેડૂતો મોતને ઘાટ ઉતરતા હોય, ખેડૂતો પાયમાલ થઈ ગયા હોય, ત્યારે આ ભૂપેન્દ્રભાઈની સરકાર અને જીતુભાઈ વાઘાણીની સરકાર છે એ નેપોલિયનવાળી કરી કે રોમ ભડકે બળે અને નેપોલિયન દારૂ પીવે. આ ધંધા અત્યારે આ ગુજરાત સરકારે કર્યા છે અને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. સરકારમાં જો નૈતિકતા હોય, સરકારમાં જો માનવતા હોય, સરકારમાં જો ખેડૂતો પ્રત્યે હમદર્દી હોય તો અત્યારે તમામ ખેડૂતોના દેવા એક જ ઝાટકે માફ કરી દેવા જોઈએ અને તમામ ખેડૂતોને એક વીઘે 25થી 30 હજાર રૂપિયા સહાય આપી દો. આ તમારે ક્યાં તમારા બાપાના દેવા? મારું કહેવાનો મતલબ એ છે, આ કંઈ ભૂપેન્દ્રભાઈને કે જીતુભાઈ વાઘાણીને કાંઈ ખેતી કરી કે હળ હાકીને પૈસા નથી દેવાના. અમારા ખેડૂતોના પૈસા, અમારા ખેડૂતોના ટેક્સના પૈસા તમે 50-50 લાખને અને કરોડ કરોડ રૂપિયાના બંગલામાં ફરો છો, એ ખેડૂતોની દેન છે. તમારા છોકરા જો દૂધ પીતા હોય તો એ અમારા ખેડૂતોના પૈસાથી તમે પીવો છો અને તમે અત્યારે ખેડૂતોને છેતરા, પણ એનો બદલો તમને આવનારી ચૂંટણીમાં દઈશું. આ તો ખેડૂતો એવા કહેવાય કે આ બધું સહન કરી લે. બાકી જો 5 ખેડૂત, 50 ખેડૂત આવા મર્દ દરેક તાલુકાની અંદર નીકળે ને તો સરકારના 24 કલાકમાં છઠ્ઠીના ધાવણ કઢાવી દઉં એટલી તાકાત અમારામાં છે. પણ આ જીગર લેવા ક્યાં જવી? ઝાકના કાંઈ ઇન્જેક્શન તો આવતા નથી કે બધાને એક એક ઇન્જેક્શન મારી દઈએ એટલે દારૂની ઘોડે કેમ્પમાં આવી જાય. દારૂની કોથળીમાં મત દેવાની ખબર પડે એટલે આ ખેડૂતોને અમારી હાલત થઈ, પણ એનો અર્થ એવો નથી કે આ દેશમાં જગતમાં કોઈ બોલનારા નથી. એક વખત સરકારના છઠ્ઠીના ધાવણ નીકળી જાય એવા પ્રોગ્રામો આપવા દઈ અને સરકારને હવે અમારી એ ખુલ્લી ચેલેન્જ છે, તમારે ફેંકવો હોય ને તમારે આમ તાકાત હોય એટલે કરી દેજો, 27માં ઘર ભેગીના કરી દેવાના છે. તમને આવનારી ચૂંટણીમાં તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં અત્યારથી જ અમે અમારા ઘોડા લગામો તૈયાર કરી નાખેલી છે અને ભાષામાં હથિયાર તૈયાર કરીને રાખેલા છે. કાલ સવારમાંથી જ સરકારની સામે મુંગલ ફૂંકવાનું છે, ઢોલ વગાડવાનો છે અને શંખ નાદ કરીને નીકળવાના છે કે આ હરામીને હવે કાઢો, આ હરામીને હવે કાઢો, ભાજપને કાઢો. એટલે અમે કાયમ કહીએ જ છીએ કે આ વંદે માતરમના ગાણા તમે કાલ ગયા, પણ એ તો તમે લજમણો કર્યો. અમે કહીએ છીએ કે વંદે માતરમ શીલા સાતરમ ખીસા કાતરમ ભાજપ માતરમ, વંદે માતરમ શીલા સાતરમ ખીસા કાતરમ ભાજપ માતરમ. તમે ભાજપના પ્રવક્તા રોજ બધા ટીવીમાં બેસી જાઓ ને, એ તો તમે બધા ભાજપના પઢાવેલા પોપટ છો. એ કેમ બોલે? બાકી એક ફરી અમારી ઘોડે આવીને મેદાનમાં બોલી જાઓ અને હામાં આવો, તમારા કાંસલા ખેંચી લઈએ અમે. એ થઈ. જય હિન્દ, જય ભારત. મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આ વર્ષે સરકારે ટેકાના ભાવે સરકારની જે ખરીદી કરવાની હતી એમાં સિંગનો ભાવ છે એ 1452 રૂપિયા છે અને કપાસનો ભાવ છે એ 1612 રૂપિયા છે. એ સિંગની ખરીદી અને કપાસની ખરીદી કરવા માટે અમે સરકારને શ્રાવણ મહિનાથી રજૂઆત કરી હતી કે સિંગ છે એ નોરતામાં સરકાર ખરીદી શરૂ કરે, પણ સરકારે ખરીદી શરૂ કરી નહીં અને લાભ પાંચમના દિવસે કરવી એવી સરકારે પછી મોડા મોડા જાહેરાત કરી. પણ 26 તારીખે લાભ પાંચમે 27માં જે વરસાદ હતો એટલે સરકારે રાતોરાત પાછું મુલતવી રાખ્યો અને સરકારને કોઈ જાતના આ કૃષિ મંત્રીને કે અમે ઘણી વખત કહીએ છીએ કે અરે કાંઈ ખબર પડતી નથી, એને રવિવારે આખે આખું એનું પ્રધાનમંડળ અને કૃષિ વિભાગ ખોલે અને રવિવારે પાછો નિર્ણય લીધો કે અમે પહેલી તારીખે ખરીદી નથી કરવાના. હવે તમારે રવિવારે કેમ આ નિર્ણય લીધો? એવી જ રીતે છે પાછું એને જાહેરાત કરી કે કાલે 9 તારીખે ખરીદવાના છે, પણ એ રવિવાર છે. કાલ રવિવારે ક્યાંથી આખા ગુજરાતમાં કોઈ યાર્ડ ખુલવાનો નથી, તો રવિવારે ક્યાંથી ટેકાના ભાવે? એટલે આ બધી લોલીપોપ આપે છે. અને અત્યારે જ મહુવા, તળાજા, ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી અનેક યાર્ડોમાંથી મને જાણવા મળ્યું છે કે આ ટેકાના ભાવે ખરીદી કરવાવાળાને કોઈ જમીન આપતું નથી, એને ખરીદવાના કોઈ સેન્ટરો ફાળવતા નથી, કોઈ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો અને અધિકારીઓ ટેકાના ભાવવાળાને ખરીદી કરવા માટે જગ્યા આપતા નથી. તો આ ખરીદી કરવા માટેની સરકારની એક આયોજન બંધ કાવતરું છે. ક્યારે ખરીદી કરશે એ હવે કાંઈ નક્કી નથી. બાકી કાલ ખરીદી થવાની નથી. અને જીતુભાઈ વાઘાણીના વચન જે છે અને ભૂપેન્દ્રભાઈના એની ઉપર પાણી ફરી વળવાનું છે. સરકારમાં જો તેવડ હોય અને એનામાં જો એમ કહેતા હોય અમારા ઘોડા તૈયાર છે, તો કાલ સવારમાં એને જાહેરાત કરી 9 તારીખે, એ પ્રમાણે ખરીદી કરીને કંઈક મને બતાવે. બાકી મહુવા, તળાજા, ભાવનગરને તો બહુ સમજવા જેવી આપના માધ્યમથી, હું તમામ મીડિયાના માધ્યમથી મેં કીધેલું છે કે ભાવનગરને તો ગયા વર્ષે આખું વર્ષ ટેકાના ભાવે ખરીદી કરવા ન આપી અને ભાવનગરમાં ત્યાંનો સેક્રેટરી છે એ આમને વાર કરીને જિલ્લા કલેક્ટરે ભાવનગરને જમીન ન ફાળવે ટેકાના ભાવને કરી. એટલે જિલ્લા કલેક્ટર તમે ભવન ચક્કીવાળાને રાતોરાત હુકમ કરી નાખો, 7-8 વીઘા જમીન આપી દો. અને અમને ભાડે જોર ખેડૂતોને દેવાની હોય એમાં જિલ્લા કલેક્ટર કે જિલ્લા રજિસ્ટર ન આપતા હોય એમાં, એટલે આ કૃષિ વિભાગ અને આખા અધિકારીઓ છે એ ફૂટી ગયેલા છે. પણ હવે કાલે ટેકાના ભાવની ખરીદી નથી થવાની એની અમને પૂરી ખાતરી છે. જય હિન્દ, જય ભારત.